હજી નહીં મળી.
કેટલા છે ટોટલ?
ચાર જણા કહેતા હતા.
ચાર કે બે મળ્યા ને?
ત્રણ લઈ ગયા.
ત્રણ મળી. ડેડ બોડી મળી ગઈ હો.
તળાવમાં ત્રણ યુવકો ડૂબ્યા હોવાનો ફાયર વિભાગને કેટલા વાગે કોલ મળ્યો હતો? આપણી કેટલી ગાડીઓ હતી? અહીંયા આગળ આવીને કઈ રીતના આ ત્રણેયના રેસ્ક્યુ કરવામાં આવ્યા?
અમને સાંજે 5:42 અમને ફાયરનો કોલ મળ્યો કે ભાઈ, સરખેજ તળાવમાં ત્રણ યુવકો ડૂબાણા છે. તાત્કાલિક અમારી તે પ્રહલાદનગર ફાયર સ્ટેશનથી ઇમરજન્સી ટેન્ડર, રેસ્ક્યુ બોટ અને બીજી બે વધારાની ગાડીઓ, ચાર ગાડીઓ સાથે સ્ટાફ સાથે આવી અને તાત્કાલિક રેસ્ક્યુ કોલ ચાલુ કરેલો. અમે એમાં અમને બે બોડી મળેલી અને એક લગભગ 2 કલાક વધારે કામ કરતાં અત્યારે સીધી ત્રીજી બોડી મળી છે અમને.
અચ્છા, અહીંયા જે પરિસ્થિતિ હતી કયા પ્રકારની હતી? તમે આવીને જોયું ત્યારે કયા પ્રકારની પરિસ્થિતિ? ડેડ બોડી જે છે એને બહાર કાઢવામાં કેટલી તકલીફ પણ પડી?
ડેડ બોડી કાઢવામાં તો જો પાણી ડીપ છે એટલે તકલીફ તો ઘણી પડી અમને.
કેટલા રેસ્ક્યુના માણસો હતા જેને?
અમારે 10, આશરે 10 જેવા માણસો હતા અમારે રેસ્ક્યુમાં.
ઠીક.
જી, આ કોર્પોરેશનને આ ગાર્ડનને તળાવ સોંપાયા.
એટલે હજી કોર્પોરેશનમાં તળાવનું નિર્માણનું કામ ચાલુ છે. તળાવમાં વરસાદના પાણી ભરાયેલા છે અને જે પાણી ભરાયા છે ત્યાં જે કંઈ પાણીમાં ગંદવાડ હોય એને સાફ કરવા કોર્પોરેશનની બોટ હોય એવું પ્રાઇમા ફેસી જે અધિકારીઓ પાસેથી મેં જાણ્યું એ મુજબ એ બોટ અહીંયા હોય છે. એ બોટનો ઉપયોગ કરીને એ ત્રણ યુવાનો એ વચ્ચે તળાવની વચ્ચે ગયા અને ત્યાં પાણી ભરાવાના કારણે એ બોટ ડૂબી ગઈ. આ પ્રકારનું એ ત્રણેય યુવાનો સાથે થયું છે. એટલે 17, 18 ને એક થોડો મોટો ઉંમરનો છે. એટલે આ બે લોકોની બોડી મળી છે અને એકનું હજી શોધખોળ ચાલુ છે.
કોઈ નામ કે એવું કંઈ જાણવા મળ્યું છે ખરું અથવા કોઈ અન્ય કોઈ વિગતો જે?
એટલે એક જે નામ જાણવા મળ્યા છે એમાં એક પપ્પુ કરીને છોકરાનું હજી બાકી છે. એક જીત અને જીતનું બોડી બાકી છે. પપ્પુ અને કિશોરભાઈનો એક દીકરો છે. આ બંને લોકોનું બોડી મળી ગઈ છે.
આ ખાલી રમવા માટે અંદર બોટમાં ગયા છે કે વિસર્જન માટે ગયા હતા? પછી આ ઘટના થઈ ગઈ?
એટલે બેઝિકલી શું છે કે છે તો નિર્માણાધીન તળાવ. આની અંદર જે પ્રિકોશનની દ્રષ્ટિએ કોર્પોરેશન સ્વાભાવિક છે કે સાફ સફાઈ માટે નાનકડી બોટ એક ત્યાં રાખતા હોય છે, જે કચરો સાફ કરવા પૂરતું હોય કે વચ્ચે કંઈક જવા પૂરતું હોય, તો એ બોટનો ઉપયોગ એ આ યુવાનોએ કયા કારણસર કર્યો એ જાણવાનું બાકી. અને એ પાછળથી જ્યારે બી અત્યારે પૂરી પોલીસ અધિકારીઓ બી છે, કોર્પોરેશનના અધિકારીઓ બી છે, એ તપાસના આધારે જ વધારે ખબર પડશે કે કેમ એ લોકોએ આ બોટ થ્રી અંદર ગયા. પણ આમ જનરલી છે નાગરિક અને એમાં શું કામ ગયા એ પાછળથી જાણવા મળશે. પરંતુ વિષય એટલો જ છે કે બોટ કોર્પોરેશનની હતી, જેમાં એમણે આવશ્યકતા જવાની હતી નહીં અને એ બોટનો જે ઉપયોગ એમણે કર્યો છે તો એ શા કારણે કર્યો એ તપાસના અંતે ખબર પડશે. પરંતુ એ બોટના ઉપયોગના કારણે કદાચ એ બોટ ચલાવતા ના આવડી કે કેમ શું થયું અને બોટ વચ્ચે ગયા પછી બોટ સાથે ડૂબી ગયા, એટલે બોટ બી ડૂબી જ ગઈ છે. એટલે બોટ ડૂબી છે અને બોટની સાથે એ ત્રણેય યુવાનો ત્યાં ડૂબ્યા છે.
ઓકે.
કયા પ્રકારની કાર્યવાહી રહેશે? અત્યારે ત્રણો ત્રણ બોડી મળી ગઈ છે અને પોલીસ સ્ટેશનમાં મેડિકલ રિપ્રેઝેન્ટેશન રાખીને દાખલા કરવાની પ્રોસેસ અત્યારે ચાલુ છે અને એમાં તપાસ થશે અને એમના કેવી રીતે ત્યાં એ આવ્યા હતા અને કેવી રીતે ઘરેથી ચપેટ આવી હતી, એ બધું એંગલ પર પોલીસ તપાસ કરશે અને એમના જે પણ અગર કોઈ એના રાઈટની પ્રોબ્લેમ છે તો એમના પર કાર્યવાહી થશે.